નમસ્કાર મિત્રો વિડીયો સ્વાગત છે ઊર્જા આપવા તાજગી આપવા અને તણાવ ઘટાડવા માટે ચા પીવામાં આવે છે જી હા મિત્રો અત્યારે હાલ મોટા ને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો પરંતુ દૂધ અને ખાંડ થી ભરપૂર વધુ પદાર્થનું સંચય કરી શકે છે સમય આ દૈનિક વ્યસન તમારા પાચન અને સ્વાસ્થ્યને શાંતિથી અને ગંભીર રીતે અસર કરી શકે છે જ્યારે દિવસમાં એક કે બે કપ ચા પીવાથી તમને કોઈ બીમારી થવાની શક્યતા ઓછી છે જો તમે બિન આરોગ્ય ખોરાક ખાવ છો અને ખૂબ સક્રિય નથી તો દૂધ અને ખાંડ થી ભરપૂર ચા લાંબા સમય સુધી તમને દિવસમાં ઘણી વખત પીવાથી ગેસ એસિડિટી પેટ ખરાબ ડાયાબિટીસ અને ફેટી જેવી સ્વાસ્થ્ય થઈ શકે છે હા મિત્રો દીપક કહે છે કે લોકો માથાનો દુખાવો થાય ત્યારે ચા પીવે છે જ્યારે તેમને ખોરાક પચાવવામાં તકલીફ પડતી હોય ત્યારે તેઓ ચા પીવે છે જ્યારે તેઓ આળસ અનુભવતા હોય છે ત્યારે તેઓ ચા માંગે છે આપણી સંસ્કૃતિમાં ચા અને આવતી કોઈ પણ સમસ્યાનો ઉકેલ બની જાય છે જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમળ બોક્સમાં જરૂરથી આજુને ને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર